મોંઘામાં મોંઘી ચૂંટણી ઇલેક્શન ભારતની અંદર થવા જઈ રહ્યું છે. વિશ્વની અંદર ક્યાંય જે ખર્ચ નથી થયો એ ખર્ચ આપણે કરવા જઈ રહ્યા છીએ. સ્વાભાવિક છે કે આપણા બધાના ખિસ્સામાંથી આ ખર્ચ થશે. આ ચૂંટણી પછી જે રિઝલ્ટ આવે એ બીજા નંબરની વાત, પરંતુ આપણો અને આપણા પરિવારનું યોગદાન આનામાં હોય એ આવશ્યકતા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે સંકલ્પ લેવાનો છે કે મતદાન આપણો અધિકાર છે, આપણો હક છે. આપણા પરિવારને આ હક સમજાય, પોતાનો અધિકારનો ઉપયોગ કરે અને મતદાન કરે એ માટે આપણે સૌએ આજે સંકલ્પ લેવાનો છે. દરેકે દરેક વિદ્યાર્થી છે એ પોતાનો જમણો હાથ આગળ રાખશે અને જે હું સંકલ્પ અહીંયાથી બોલું છું, લઉં છું, એ આપણે સૌ સાથે મળીને અહીંયાથી સંકલ્પ લેશું. ઇલેવન જીએમ દરેકમાંથી આગળમાંથી બબે છોકરાઓ અહીંયા આવી જાઓ, સ્ટેજ ઉપર આવી જશો,
નાઇન જીએમ ને ઇલેવન જીએમ બાકી બાકી આવી ગયા.
સ્ટેજ ઉપર આવી જાઓ.
આગે આગે બેટા, આપ ભી આગે.
ઇલેવન જીએમમાંથી જે આગળ છે બે જણા, ચલો એમાં. હું આજે સંકલ્પ કરું છું કે આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં મારા પરિવાર સાથે જઈને મતદાન કરાવીશ. ધર્મ, જ્ઞાતિ, જાતિ, સમાજના ભેદભાવ વગર, કોઈ પણ લોભ લાલચ વગર પરિવારના મતાધિકારનો ઉપયોગ કરાવીશ. લોકશાહીના આ અવસરમાં મારા વિસ્તારની મહિલાઓને પણ મતદાન માટે પ્રેરિત કરીશ અને લોકશાહીને મજબૂત કરવામાં મારું યોગદાન કરીશ. જય હિન્દ.